હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અમે લોકો નીકળી ગયા છીએ બજારમાં જવા માટે. ગુડ મોર્નિંગ.
હા, ગુડ મોર્નિંગ, મજામાં?
હમ
કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ.
હમ
જય હનુમાન દાદા, મારુતિ નંદન હનુમાન મહારાજ કી જય.
અમે લોકો બજારમાં જવા નીકળી ગયા છીએ. થોડીક વસ્તુ લેવાની છે. સત્યનારાયણની કથા કરવાની છે અમારા બાનું ઘરે, એટલે થોડીક વસ્તુ મંગાવી છે, પૂજા ને એવું બધું, એટલે એ લેવા જઈ છે અત્યારે અમે બજારમાં, મોટી બજારમાં.
પૂજા આપવાની એવું બધું.
એસી ફૂટે કે એમ નહીં, અહીંયા નથી મળતું એટલા માટે
કે આપણે ફરવું પડશે ઘણી જગ્યાએ, કેમ કે અલગ અલગ વસ્તુ હોય ને.
વસ્તુ બધી અલગ અલગ મંગાવીને ઘણી બધી વસ્તુ છે.
હા હા, લિસ્ટ છે આખું.
સત્યનારાયણની કથાય છે ને હવનય છે, એટલે એ પ્રમાણે વસ્તુ લેવાની છે. એટલે અમે બજારમાં જવા નીકળ્યા છીએ. જોઈએ હવે અહીંયા જઈને કેટલીક વસ્તુ મળે છે. આમ જોકે ઓલમોસ્ટ મળી રહી છે. દુકાનનું અમે જાણી લીધું છે કઈ દુકાને મળે છે. ન મળે તો બીજે ફરવું પડશે, નહીં જીગા?
એટલે એમાં એવું છે, આપણને જે લિસ્ટ આપ્યું ને અહીંયા આપવાનું, પછી એમાં જે જે વસ્તુ હોય છે એ આપશે ને જે નહીં હોય એ કહે છે કે આ વસ્તુ તમારે બીજેથી લેવાની.
હા,
એવી રીતનું કામ છે. એટલે જોઈએ હવે. બોલો સત્યનારાયણ ભગવાનની જય.
છે. એટલે બજારમાં નીકળ્યા છીએ, હમણાં ઘરે જઈને પાછા તમને મળીએ.
અધ્યાય શરૂ થઈ ગયો.
બજારમાં ટાઈમ રહેશે ને યાદ આવશે તો પાછો બ્લોગ ઉતારશું. કાં જીગા?
હા, અને તમારું એવું સવારના ઉતારો ઉતારો કરે.
ભૂલી બહુ જવાય અમારે.
જય રામાપીર.
તો જો ઘરે આવી ગયા હું જીગર, બજારમાં ગયા હતા. બજારમાં વિડીયો લેવાનું વિચાર્યું હતું પણ યાદ જ ન આવ્યું કા.
હમ
હમ અને ઘરે પહોંચી ગયા છે. અહીંયા જીગર મોબાઈલમાં મથે છે.
રીટા, જો સુવિચાર છે, સફળ થવું અઘરું નથી સાહેબ, બસ ઈમાનદારી સાથે સફળ થવું અઘરું છે.
હમ
એવો સુવિચાર આમાં લખ્યો હતો.
હમ
અને જો કોઈને ઉધરસ દમ હોય તો ઘી સાથે દળેલી હળદર ચાટી ગરમ દૂધ સાથે પીવાથી દમમાં રાહત થાય છે, એવું લખવામાં.
હમ હમ અને અહીંયા જમવાની તૈયારી થઈ ગઈ છે. જો જીગર, મેનુ શું છે કહી દો.
મેનુ છે, શું છે મેનુ?
દાળ ભાત, સૂકી ભાજી, માખણ, રોટલી,
દાળ ભાત, સૂકી ભાજી, માખણ, રોટલી, છાશ,
ગળી દાળ, મોળી દાળ.
ગળી દાળ, મોળી દાળ,
અહીંયા છે જો માખણ. અને માખણ મારું ને મમ્મીનું બેયનું ફેવરેટ છે, પણ મમ્મીને ઉધરસ છે એટલે ઓછું ખાય.
તીખી દાળ.
હા,
ઓછું ખાવાનું જ નથી, ખાવું જ નથી. ઓછું ખાય, શું ખાવું જ નથી.
એટલે આમ જેટલું ભાવે એટલું ખાઈ ન શકો ને તો અડધી ચમચી ખાઈ લો એમ.
એટલે એવું જ ન થયું સાંજે ઓછું ખાવાનું ભાઈ, ભાવતું હતું નહીં,
હા, હમ ભાવે જ છે, પણ ઉધરસ થઈ ગઈ છે ને એટલે ઓછું ખાય છે એમ.
ભાવતું હતું પણ ઓછો ખાવાનું છે.
અને અહીંયા પૂજાનો સામાન આવી ગયો છે બધોય, હજી થોડીક વસ્તુ બાકી છે એ સાંજે લેવા જઈશે અને કાલ પૂજા કરવાની છે. કાં જીગર?
હમ સત્યનારાયણ ભગવાનની જય.
જય. હમ જમવા.
અને ચાલો બધા જમવા. જો અત્યારે સાંજના વાગી ગયા છે સાત ને સાત, ત્યાં દીવાબત્તી થઈ ગયા છે. અહીંયા સત્યનારાયણ ભગવાનની કથા છે કાલે, એટલે એની વસ્તુ બધી આવી ગઈ છે. પૂજા ફોન સામગ્રી જે કાંઈ જોઈએ. અને મમ્મી આયા કંઈક મથે કા મમ્મી શું કરો?
લોટ પેલો સાફ કર્યો ને રવો
હમ શેનો લોટ?
રવો
હમ શું કરો?
કથા હે ને કાલે શીરો બનાવવાનો, એ ચાળીને ઝીણી નાખો.
હમ હમ
આમ તો ચોખ્ખો જ લાગે છે, દેખાય તો સારો.
હમ હમ આ કયો લોટ કહેવાય? સૂજી.
હમ સૂજીનો રવો કે.
હમ અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવી રહી છે. ઢાંટણા કરીડા શું ચાલે છે?
થેપલા.
એટલે એ હમણાં હું ઓલો બજારમાં ગયો તે ઓલો ટાઉનશીપના ગેટ પાસે પહોંચ્યો ને, તમે તો કોઈક થેપલા બનાવતી હોય ને એવી સુગંધ આવે. તો ઘરે આવીને જોયું ને તો આપણી જ બનતા હતા.
તમને સુગંધ આવે ને એટલે સમજી લેવું આપણે અહીંયા જ બનતું હોય છે કંઈક.
હમ તે શું પ્લાન છે આજે મેનુમાં?
થેપલા ને ચાય.
હમ જો જમણવારમાં બહુ ઈચ્છા નથી કોઈને, નાસ્તો કરવાની ઈચ્છા છે સાંજના જમણવારમાં, એટલે થેપલા અને ચાનો પ્રોગ્રામ કર્યો છે.
હમ
હમ કેમ કે બપોરે મેં જમી લીધું છે, મારે બહુ ઈચ્છા છે નહીં. તો રીટા કે મારે હાલશે થેપલા, મમ્મી કે મારે હાલશે. મારે ચા રોટલીનો પ્લાન હતો ને. બોલો શું કહો છો?
કઈ નહીં, જો થેપલા બનાવી નાખું, ચા થઈ ગઈ છે, જમી લઈએ પછી નાસ્તો કરી લે.
હમ નાસ્તો. હમ તો ચાલો બધા નાસ્તો કરવા.
હમ ચાય થેપલા. શિયાળો આવ્યો ને પછી સિઝનના પહેલા થેપલા કર્યા છે, કેમ કે મેથી બજારમાં જઈ તો મળે, અહીંયા મળે છે પણ મોંઘી બહુ છે.
હમ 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 એટલે
એટલે બજારમાં ગઈ ને એટલે અહીંયા મોંઘી જ હતી, જો કે સસ્તી નથી, વીસ રૂપિયાની અઢીસો.
હે
હા, પેલા તો હું બે વીસ દસની બે પૂળી હાઈડ અડતી હતી.
વીસ રૂપિયાની અઢીસો?
હા,
તે સસ્તી કહેવાય કે મોંઘી?
મોંઘી જ કહેવાય, દસ રૂપિયાની બે પૂળી મળતી હતી એને બદલે વીસની અઢીસો.
એને મોંઘી કહેવાય?
તો
હા હા, એટલી બધી મોંઘી, વીસની અઢીસો?
હમ
હમ
હવે થોડોક ટાઈમ જશે ને,
મેં કીધું મોંઘી કહેવાય કે સસ્તી એમ, એટલે કીધું રિએક્શન આપણને ખબર પડે વીસની.
થોડોક ટાઈમ જશે ને પછી દહની બે પૂળી બજારમાં બોલશે, રાયડું નાખશે દહની બે પૂળી.
હમ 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 આપણે ટાવર કે અહીંયા યાદ કર્યું હોત તો. હમ
એટલે લેવી હતી પણ પછી પડી હે પછી શું નકામ બગડે, કરમાઈ જાય પડી પડી પછી.
હમ
હવે ખાવું હોય ત્યાં તાજી લઈ આવી એટલે હાલે.
હમ
કરમાઈ જાય ને તો મજા નથી આવતી.
હમ
વસ્તુ તાજી હોય ને
હમ
તો મજા આવે ખાવાની.
સારું તારે બોલો બીજું.
બસ બીજું કંઈ નહીં, જો આ થેપલા બનાવી નાખો, ચાય થઈ ગઈ છે, હું બનાવું ત્યાં હું તમે બધાને ફોન કરવાને કરી દો, કામ તમારું પતાવી દો, બે કામ મારે હારે થઈ જાય.
હમ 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 તો ચાલો બધા
ચાય નાસ્તો કરવા.
ઘડીક રહીને આવજો બને.
હમ.